બીઇંગ હ્યુમન ગ્રુપ લુણાવાડાના સભ્યો દ્વારા ઠંડીમાં નાના બાળકોને મદદરૂપ થવા માટે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને સ્વેટરનું વિતરણ કરાયું.
મળતી વિગતો અનુસાર, બીઇંગ હ્યુમન ગ્રુપ લુણાવાડાના સભ્યો દ્વારા કડકડતી ઠંડીમાં નાના બાળકોને મદદરૂપ થવા માટે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું. આ માનવતાવાદી કાર્ય દ્વારા ગ્રુપે સમાજમાં ગરમાહટ અને સહાનુભૂતિ ફેલાવવાનો પ્રયાસ કર્યો. આ વિતરણ કાર્યક્રમનું આયોજન લુણાવાડાની એક પ્રાથમિક શાળામાં કરવામાં આવ્યું હતું, જ્યાં શાળાના બાળકોને ઠંડીથી બચાવવા માટે સ્વેટર આપવામાં આવ્યા. આ કાર્યક્રમમાં બીઇંગ હ્યુમન ગ્રુપના સભ્યો, શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. બીઇંગ હ્યુમન ગ્રુપના પ્રમુખ રાજેશ પટેલે જણાવ્યું કે, અમે હંમેશા સમાજના નબળા વર્ગોને મદદ કરવા માટે પ્રતિબદ્ધ છીએ. આ ઠંડીના દિવસોમાં બાળકોને ગરમ કપડાં આપીને અમે તેમને આરામદાયક અને સ્વસ્થ રાખવા માટે પ્રયત્નશીલ છીએ. શાળાના મુખ્યાધ્યાપક મીનાક્ષી શાહે આ માનવતાવાદી કાર્ય માટે બીઇંગ હ્યુમન ગ્રુપનો આભાર માન્યો અને જણાવ્યું કે આ સ્વેટર વિતરણ કાર્યક્રમથી અમારા વિદ્યાર્થીઓને ખૂબ જ લાભ થશે. આ ઠંડીમાં તેઓને ગરમ રહેવા માટે સ્વેટર ખૂબ જ ઉપયોગી સાબિત થશે. વિદ્યાર્થીઓએ પણ આ સ્વેટર મેળવવા પર આનંદ વ્યક્ત કર્યો અને બીઇંગ હ્યુમન ગ્રુપના સભ્યોનો આભાર માન્યો. એક વિદ્યાર્થી રવિ, જે ત્રીજા ધોરણમાં અભ્યાસ કરે છે, તેણે કહ્યું, "મને આ નવો સ્વેટર ખૂબ જ ગમ્યો. હવે હું ઠંડીમાં આરામથી શાળાએ જઈ શકીશ." આ કાર્યક્રમના અંતે બીઇંગ હ્યુમન ગ્રુપના સભ્યોએ બાળકો સાથે સમય વિતાવ્યો અને તેમની જરૂરિયાતો અને સમસ્યાઓને સાંભળી. આ કાર્યક્રમ દ્વારા બીઇંગ હ્યુમન ગ્રુપે સમાજમાં માનવતાવાદ અને સહાનુભૂતિના મૂલ્યોને પ્રોત્સાહન આપ્યું.